આજે આપણે પસ્તાવાના પાવર વિશે વાત કરીશું. કવિ કલાપી એ કહ્યું છે, હા પસ્તાવો વિપુલ ઝરણું ઉતર્યું છે સ્વર્ગથી નીચે, પાપી તેમાં ડૂબકી મારી ને પુણ્યશાળી બને છે. આ વાત તો સાવ સો સો ટકા સાચી છે, કારણ કે બ્રહ્માંડમાં જેવું સ્થૂળ વિજ્ઞાન કામ કરે છે એવું અહીંયા સૂક્ષ્મ વિજ્ઞાન કામ કરે છે. સૂક્ષ્મ એટલે આત્મા. આત્માનું વિજ્ઞાન આપણને દેખાતું નથી. માનો કે અહીંયાથી આપણે લંડન ફોન લગાડીએ તો નંબર સાચો તો લંડન જ લાગે, બીજે ક્યાંય ના લાગે. એવી રીતના આત્માનું જે વિજ્ઞાન હોય, આત્માનું સૂક્ષ્મ વિજ્ઞાન, તે સૂક્ષ્મ વિજ્ઞાન દેખાતું નથી આપણને, અને સ્થૂળ વિજ્ઞાન આપણે આપણી આંખોથી, સ્થૂળ આંખોથી જોઈ શકીએ છીએ, બરાબર? આત્મજ્ઞાનીઓ પુરુષોએ આત્મદ્રષ્ટિથી આ વિજ્ઞાન જોઈ શકે છે, કારણ કે અનુભવી શકે છે અને પ્રાયશ્ચિત કરવાનું જો વિજ્ઞાન જોઈ પણ શકે છે અને સમજી પણ શકે છે. કારણ કે અમુક વિજ્ઞાનમાં એવી બધી તાકાત છે, આ વિજ્ઞાનમાં એટલી બધી તાકાત છે, જો માણસ ધારે તો માણસ ધારે તો પ્રાયશ્ચિતથી બધા જ એના પાપો ધોઈ શકે છે અને બધા પાપો એને ધોઈ શકે છે. પણ આપણે એ પાપનું લિસ્ટ બનાવવા તૈયાર નથી. એટલા માટે ને શરીરમાં જતી વખતે ભગવદ્ ગીતાના પંદરમા અધ્યાયમાં આઠમા શ્લોકમાં ભગવાને અર્જુનને કહે છે, જેમ વાયુ ગંધ સ્થાને ગંધને જુએ છે તેવી જ રીતના પ્રેરણાની રીતે ગ્રહણ કરી બીજે સ્થાને લઈ જાય છે, તેવી જ રીતે જીવાત્મા પણ જ્યારે શરીર છોડીને જાય છે, શરીર છોડીને જાય છે ત્યારે બીજા શરીરમાં જતી વખતે મન સહિત ઇન્દ્રિયોને કારણ શરીર ચાર્જ કર્યું તે પોતાની સાથે લઈ જાય છે. ત્યાર પછી નવમા શ્લોકમાં ભગવાન કહે છે, જીવાત્મા બીજા શરીર સાથે લઈ ગયેલા મનને આશરો લઈને આશ્રય લઈ પાંચ ઇન્દ્રિયો વડે ઉપભોગ કરે છે. હવે મૂળ વાત કરીએ તો મનુષ્યના મૃત્યુ થાય ત્યારે જીવાત્મા સાથે કારણ શરીર પણ મૂળ જાય છે. અને કારણ શરીર એટલે તે પહેલાં આપણે પહેલાં જાણવું જોઈએ અને પહેલાં જાણવું જોઈએ. તેથી અભિપ્રાય માણસે જન્મ મૃત્યુ સુધી જે કંઈ પણ કર્મ કર્યા હોય તે કર્મ પાછળ મનુષ્ય પોતાનો અભિપ્રાય હોય અને અભિપ્રાયના લીધે પ્રમાણે આવતા ભવમાં આપણે આપણું કારણ શરીર પ્રમાણે આપણી અંદર ક્ષણે ક્ષણે તૈયાર થાય છે, તૈયાર થતું હોય છે અને તેની પાછળ આપણને ખબર પડતી નથી. હવે આ કારણ શરીર આ પ્રમાણે તૈયાર થાય છે. હવે જો કારણ શરીર મૃત્યુ પછી જીવાત્મા બીજું શરીર મળે ત્યારે દરેક ક્રિયા પાછળ રાગ દ્વેષનો અભિપ્રાય હોય છે ને જ્યારે ગમતા ન ગમતા સંજોગો આવે છે ત્યારે રાગ થાય અને ન ગમતા સંજોગો આવે ત્યારે દ્વેષ થાય. દાખલા તરીકે કોઈ વ્યક્તિ આપણું ખરાબ કર્યું હોય ત્યારે આપણે દ્વેષ થાય અને તે સારું કર્યું હોય તો એના પ્રત્યે રાગ થાય. અને હવે મનુષ્યના જીવનમાં એ પાપ પુણ્યનું પોટલું, પાપનું પરિણામ દુઃખ અને પુણ્યનું પરિણામ સુખ, તે મૂળ સ્થાને આપણે લઈ જઈએ છીએ. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.